મઈસાગર જિલ્લાના છ તાલુકામાં નવાણું ગ્રામ પંચાયતમાં સરપંચની ચૂંટણીની સીટોનો પ્રકાર જાહેર થતા વિરોધ સંતરામપુર તાલુકાની અંદાજીત ઓગણચાલીસ તેમજ કડાણા તાલુકાના સાત ગ્રામ પંચાયતોની સીટોના પ્રકારની ફાળવણીને લઈને વિરોધ સંતરામપુર અને કડાણામાં તમામ સીટો અનુસૂચિત જાતિની ફાળવાતા સ્થાનિક આગેવાનો અને ચૂંટણી વાંચુકનો વિરોધ જિલ્લા પંચાયતના પ્રમુખ સંતરામપુર એપીએમસી ચેરમેન તેમજ સંતરામપુર ભાજપ પ્રમુખ દ્વારા વિરુદ્ધ નોંધાવી રજૂઆત કરી ચૂંટણી અધિકારીને જિલ્લા કલેક્ટર અર્પિત સાગરને આગેવાનો દ્વારા વાંધા અરજી આપી વિરોધ કર્યો વાંધા અરજીમાં તમામ લોકોને સરખું પ્રતિનિધિત્વ મળે અને લોકશાહીની ઢબે ચૂંટણી યોજાય તે હેતુથી રજૂઆત કરાઈ ચૂંટણી પંચ દ્વારા સત્યાવીસ ટકા અનામત હોવા છતાં એક પણ સીટ ન ફળવાતા ઓબીસી સમાજમાં આક્રોશ અગાઉ ચૂંટણી પંચ દ્વારા રોટેશન મુજબ સીટોના પ્રકારની ફાળવણી કરવામાં આવી પરંતુ આ વખતે તે મુજબ ન થતા વિરોધનો સુર ઉઠ્યો જિલ્લા કલેક્ટરને સીટો ફાળવણી બાબતે પૂર્ણ વિચારણા કરવા આગેવાનોએ રજૂઆત કરી બ્યુરો ચીફ સંજય જયસ્વાલ મહીસાગર વર્તમાન સમયમાં મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકામાં ગ્રામ પંચાયતની ચૂંટણીઓના સંદર્ભમાં જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવેલ છે જેમાં તારીખ ત્રેવીસ ચાર બે હજાર પચીસના રોજ જાહેરનામામાં સરપંચની તમામ બેઠકો આરક્ષિત અનુસૂચિત જનજાતિ માટે આરક્ષિત કરવામાં આવેલ છે અગાઉ તારીખ દસ આઠ બે હજાર એકવીસના રોજ જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવેલું જેમાં તમામ સમાજના લોકોને પ્રતિનિધિત્વ આપીને બાર જેટલી ગ્રામ પંચાયતો સામાજિક અને શૈક્ષણિક અને પછાત વર્ગને આપવામાં આવેલી ત્રણ ગ્રામ પંચાયતો સામાન્ય લોકોને આપવામાં આવેલી અને બે ગ્રામ પંચાયતો અનુસૂચિત જાતિ માટે આરક્ષિત કરવામાં આવેલી બંને જાહેરનામામાં અનેક પ્રકારની વિસંગતતા પ્રવર્તે છે તેથી સામાન્ય મતદારો અનુસૂચિત જાતિના મતદારોમાં અને બક્ષી પંચ સમાજના લોકોમાં આક્રોશ ફાટી નીકળેલ છે ઉપરોક્ત સંદર્ભે આજરોજ કલેક્ટર શ્રી મહીસાગરને આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવેલ છે કે પંચાયતી રાજના મૂળભૂત હકો મરી ન પરવારે અને લોકશાહી જીવંત રહે એટલા માટે તમામ સમાજના લોકોને સરખું પ્રતિનિધિત્વ મળે અને તમામ લોક સમાજના લોકો પંચાયતી રાજના ભાગીદાર બને એટલા માટે આજે તમામ લોકોએ ભેગા થઈને કડાણા અને સંતરામપુર તાલુકાના બંને તાલુકાના આગેવાનોએ ભેગા થઈને કલેક્ટરશ્રીને રજૂઆત કરેલ છે જેથી અમારી વિનંતી છે કે ઉપરોક્ત સંદર્ભે પુનઃ સમીક્ષા કરીને ન્યાય આપવામાં આવે એવી અમારી રજૂઆત છે